ભુવાજી, તમને સમાધાન માટે કોલ આવેલો કે નતો આવેલો? બસ આટલું જ મારે જોતું હતું ને. હું આજે દીપુમા પાસે એટલું માંગુ છું, જો આ મેટરમાં હું સાચી હોય ને તો મારી જીત થવી જોઈએ.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ કીર્તિ પટેલની સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો આપણે આના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ખજૂરભાઈનો વિરોધ કીર્તિ પટેલ કરતી હતી અને હાલ એમ કહેવાય છે કે કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થયું હતું. એમાં કીર્તિ પટેલને 50 લાખની ઓફર મારવામાં આવી હતી કે 50 લાખ આપું અને સમાધાન કરી નાખો. તો દોસ્તો, ગમન સંથાલને ત્યાં કીર્તિ પટેલ ગઈ છે અને એમ કહેવાય છે કે ગમન સંથાલે ખુલાસો કર્યો છે કે હા, મેં કોલ કર્યો હતો. તો તમને ખબર જ હશે કે કીર્તિ પટેલે નત નવા ખુલાસાઓ પણ કર્યા હતા દોસ્તો. એમ કહેવાય છે કે તમે જેને ભગવાન માનો છો એને હું ભંગાર માનું છું અને ભંગારની બરોબર ખજૂર મળે છે. હાલ તમને ખબર જ હશે કે અત્યારે સોશિયલ મીડિયા પર અલગ અલગ પ્રકારના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં કીર્તિ પટેલ એમ કહેવાય છે ગમન સંથાલના ઘરે ગયા હતા અને દીપુમાની સાક્ષી બોલ્યા છે કે હા, મેં કોલ કર્યો હતો દોસ્તો. તો ઘણા લોકોનું એવું કહેવું છે કે આવડા ગમન સંથાલને કીર્તિ પટેલે ખરીદી લીધો છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ખજૂરભાઈ છે ભગવાન છે અને એમ કહેવાય છે કે 300 ઉપરના મકાનો પણ બનાવી દીધા છે અને ગરીબ લોકો માટે ઘણું બધું કામ પણ કરે છે. રાત દિવસ મહેનત કરીને પોતે ભૂખ્યા રહી જાય છે અને ગરીબો માટે ઊભા રહે છે દોસ્તો. તો તમને ખબર જ હશે અત્યારે ઘણો બધો વિવાદ પણ વધી રહ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.